નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી અને કાવ્ય ત્રેવીસમું સહી નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે દર વખતની જેમ આપણે પાઠ કે કાવ્યનો અભ્યાસ કરીએ એ પહેલાં હંમેશા શીર્ષક સમજૂતી જોતા હોઈએ છીએ. જો શીર્ષક સમજાઈ જાય તો એની અંદર શું કહેવા માગે છે એ આપને આસાનીથી ખબર પડી જાય. તો અહીં સહી નથી એવો અર્થ છે. સહી એટલે આમ તો એક રીતે સત્ય, સત્ય નથી એવો લેવો. સહી એટલે હસ્તાક્ષર થાય તો હસ્તાક્ષર નથી એવો લેવો. અહીંયા અર્થ એનો જોવા મળે છે. તો અહીં એ સહી એટલે હસ્તાક્ષર નથી કે ક્યાંય ભગવાનના હસ્તાક્ષર નથી કે ક્યાંય સત્ય નથી એવું નહીં, પણ અહીં સહી નથી એવો શબ્દ એટલે એનો અર્થ લેશું આપણે હસ્તાક્ષર નથી. સાહિત્ય પ્રકાર ગઝલ. સાહિત્ય પ્રકાર છે આનો ગઝલ. કવિ જલન માતરી, કવિનું નામ છે જલન માતરી. જન્મ એક નવ ઓગણીસો ને ચોત્રીસ. ગઝલકાર જલાલુદ્દીન સહાઉદ્દીન અલવી. જલન માતરીનું પૂરું નામ જલાલુદ્દીન સહાઉદ્દીન અલવી, ખેડા જિલ્લાના માતર ગામના વતની છે. ગુજરાત વાહન વ્યવહાર નિગમમાંથી સેવા મુક્ત થઈને હાલ અમદાવાદમાં રહે છે. જલન એમનો ગઝલ સંગ્રહ છે અને ઉર્મિની ઓળખ એ કુમાર માસિકમાં પ્રકાશિત શાયરોના પરિચયનું સંપાદન છે. ગઝલ સર્જન અને મુશાયરા, મુશાયરા એટલે કવિનું સંમેલન, જ્યાં બધા ઘણા બધા ગઝલકારો કવિઓ ભેગા થયા એનો જે મેળો છે તે પ્રવૃત્તિ, એમ બંને રીતે ગુજરાતી ગઝલ ક્ષેત્રે એમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. પરંપરિત ગુજરાતી ગઝલ સ્વરૂપ સાથે નિસ્બત એટલે સંબંધ ધરાવતા જલન એમની ગઝલોમાં ભાષાની સાદગી તેમજ સહજ અભિવ્યક્તિ દ્વારા ભાવનો સાક્ષાત્કાર કરાવે છે. ગઝલો ઉપરાંત એમના મુક્તકો લાઘવ અને ચોટને કારણે વિશેષ નીવડ્યા છે. ગઝલ એ અરબી ફારસી ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે. ગઝલનો પ્રત્યેક શેર સ્વતંત્ર અર્થ ધરાવે છે, છતાં એ બધા શેર કોઈ એક ભાવથી જોડાયેલા હોય છે. આ ગઝલનો દરેક શેર સ્વતંત્ર છે. શું કહ્યું કે આ ગઝલ એટલે આપણે જે અભ્યાસમાં છે એ ગઝલના દરેક શેર સ્વતંત્ર છે. ગઝલકાર માનવીથી તેમજ જિંદગીથી પણ ખાસ સંતુષ્ટ નથી. શ્રદ્ધા અને બંદગી, બંદગી એટલે પ્રાર્થના, બંદગી એટલે પ્રાર્થના અને શ્રદ્ધા એટલે વિશ્વાસ, સ્થિરતા અને એકાગ્રતાના એ આગ્રહી છે. પહેલા શેરમાં ધર્મને નામે રમખાણો અને આગ ચાપતા માણસો કરતા શૈતાનને પ્રમાણમાં સારો ગણ્યો છે. બીજા શેરમાં પણ માણસ જાતની દાનત સામે કવિને શંકા છે. પોતાના ભાગ્ય વિશે અસંતુષ્ટ કવિ ભાગ્ય માણસે નથી લખ્યું એનો સંતોષ લે છે, કારણ કે જો ભગવાન ભાગ્ય માણસે લખ્યું હોત તો કેવી પરિસ્થિતિ સર્જાત એ કંઈ કલ્પના ન કરી શકાત. પોતાના ભાગ્ય વિશે અસંતુષ્ટ કવિ ભાગ્ય માણસે નથી લખ્યું એનો સંતોષ લેશે. સ્વર્ગ ના હોવા વિશે કવિને પણ શંકા છે. પરિણામે મરવાની ઉતાવળ તેમણે નથી. પર્વત અને નદીનો સંબંધ પિતા પુત્રીનો અને નદી અને સમુદ્રનો પતિ પત્નીનો કવિ અહીં કલ્પ્યો છે. ચોથા શેરમાં લાભ કવિએ લીધો છે કે શ્રદ્ધાનો જે સત્ય રૂપે જોવા તેઓ કહે છે, શ્રદ્ધાને જ તે સર્વસ્વ માને છે. શૈતાનથી પણ ક્રૂરતાપૂર્વક માણસ વર્તી શકે છે. અને વાત છઠ્ઠા શેરમાં કવિ કરી છે કે જીવનમાં દુઃખ, દર્દ, પીટા પીડા, વેદના એટલો તો પ્રભાવ છે કે જરાક જેટલું સ્મિત અતિગૌણ બની રહે છે અને બંદગીમાં મનની સ્થિરતાનો આગ્રહ છે. અંતિમ શેરમાં મૃત્યુના આઘાતને ગૌણ ગણી ગણતા કવિ જીવનના આઘાતથી વ્યથિત છે. ગઝલ તરફ હવે નજર કરીએ તો એક એક શેરને આપણે સમજૂતી જોતા જોઈએ તો અહીં પ્રથમમાં મજહબની એટલે તો ઇમારત બળી નથી, શૈતાન એ સ્વભાવે કોઈ આદમી નથી. શબ્દ વાપરો મજહબ, મજહબ એટલે ધર્મ, ધર્મની એટલે તો ઇમારત, ઇમારત એટલે બિલ્ડિંગો. એટલો કહેવાનો અર્થ કે ધર્મ ક્યારેય બળ્યો નથી, ધર્મ ક્યારેય સળગતો નથી. શૈતાન એટલે રાક્ષસ, શૈતાન એટલે અહીંયા રાક્ષસ, એ સ્વભાવે કોઈ આદમી નથી. એટલે કે મનુષ્ય કરતા, આદમી એટલે મનુષ્ય, આદમીનો અર્થ શું થશે અહીંયા? મનુષ્ય. કહેવાનો અર્થ કે મનુષ્ય કરતા આ જે શૈતાનો છે, રાક્ષસો, એ સારા છે. કારણ કે શૈતાનને આપણે કહી તો શકીએ કે ભાઈ આ રાક્ષસ છે, પણ આ તો મનુષ્ય હોવા છતાં રાક્ષસ કરતા પણ વધારે ખરાબ કામો કરે છે. તકદીર, તકદીર એટલે નસીબ, ભાગ્ય. ખુદ એટલે પોતે, ખુદા એટલે ભગવાને. લખી નથી પણ ગમી, લખી છે, લખી પણ ગમી નથી. તમારું ને મારું ભાગ્ય ભગવાને લખ્યું પણ એ આપને ગમતું નથી, કારણ કે સુખ અને દુઃખ બંને સાથે આપ્યા છે. સારું થયું કે કોઈ મનુજે લખી નથી, ભલે ભગવાને લખ્યું એ ગમતું નથી, પણ સારું થયું કોઈ મનુજે એટલે મનુષ્યએ તમારું ને મારું ભાગ્ય લખ્યું નથી. જો મનુષ્ય લખ્યું હોત તો કલ્પના કરો તમે મારી જેની સાથે દુશ્મનાવટ હોય એનું બધું ખરાબ જ લખું, મારી સાથે જેની મિત્રતા સારી હોય એનું બધું સારું જ લખું. તો અહીં કહેવાનો અર્થ કે સારું થયું કોઈ મનુષ્યએ તમારું મારું ભાગ્ય નથી લખ્યું, નહીતર આપને કલ્પના પણ ન કરી શકત. ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા. જો શું કહે છે? ત્યાં, ત્યાં એટલે ક્યાં? મૃત્યુ પછીની ઘટના છે. મૃત્યુ પછી પણ જો સ્વર્ગ ના બને, ન મળે તો મુસીબતના પોટલા એટલે અનેક મુશ્કેલીઓ છે. કારણ કે આપણે એવું કહેતા હોય છે કે ભાઈ સારા કર્મ કરો તો સ્વર્ગ મળે અને ખરાબ કર્મ કરો તો નર્ક મળે. પણ મૃત્યુ પછી કોઈ ત્યાંથી સંદેશો મોકલો નથી કે સેલ્ફી પાડીને કોઈ મોકલું છે? હાલો ભાઈ, ધીરુભાઈ અંબાણીએ ટાવર ન્યાય એક લાંબો કરી દીધો, ત્યાંથી ફોટો પાડીને સીધો પૃથ્વી પર સ્વર્ગમાં આવી આવી સુધી સુવિધા છે, નર્કમાં આવી આવી સુવિધા છે, નથી જોવા મળતી. એટલે કવિ કહે છે ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા. અહીં તો બહુ પુણ્ય કરે પણ સ્વર્ગ નહીં મળે તો તો ક્યાં રખડશો, શું કરતા હશો? મરવાની એટલે મેં ઉતાવળ કરી નથી. કવિ કહે છે કે પહેલાં તો ખાતરી કરી લઈએ સ્વર્ગ કોને કહેવાય, ક્યાં સ્વર્ગ છે. જો આની ખાતરી થઈ જાય તો જ આગળ વધવું. એટલે તો કહે છે કે મેં મરવાની ઉતાવળ કરી નથી. કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય. કેવું શુકન? શુકન એટલે ચોઘડિયું, મુહૂર્ત. આપણે કેમ લગ્ન સમયના મુહૂર્ત અથવા અન્ય કોઈ સમયના જે મુહૂર્તો જોતા હોય, કોઈ કાર્ય સારું કરવાનું હોય ત્યારના, તો કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય. કેવું ચોઘડિયું જોઈને, કેવું મુહૂર્ત જોઈને પર્વતે વિદાય આપી હશે. નિજ એટલે પોતાના ઘરેથી નીકળતી નદી પાછી વળી નથી. ઘરેથી નીકળતી નદી પાછી વળી નથી. તમે એક વખત નદી તમે જુઓ, પર્વત ઉપરથી ધીમે ધીમે એ નાના ઝરણા સ્વરૂપે આવે અને નીચે પહોંચતા મોટા વિશાળ નદી સ્વરૂપ ધારણ કરી લે અને પછી સમુદ્રમાં ભળી જાય છે. ક્યારે એવું બન્યું? આજે સમુદ્રમાંથી નદી નીકળતી હતી ને પર્વતમાં સમાઈ ગઈ, એવું નથી બન્યું. પણ પર્વતમાંથી નીકળતી નદી સમુદ્રમાં ભળી જાય છે. એટલે પર્વત અને નદી એ બંને બાપ દીકરીનો સંબંધ છે અને સમુદ્ર અને નદી બંનેનો પતિ પત્નીનો સંબંધ છે. કારણ કે છોકરીના લગ્ન થાય એટલે સાસરી જતી રહે એટલે મૃત્યુ પામે ત્યાં સુધી એને ત્યાં જ રહેવાનું હોય છે, એ જ એનું ઘર છે. એમ અહીં પર્વત ઉપરથી નીકળતી નદી સમુદ્રમાં ભળી જાય છે, પછી એમાંથી બહાર નીકળી શકતી નથી. શ્રદ્ધા એટલે વિશ્વાસ. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર. શ્રદ્ધાનો વિશ્વાસ હોય તો પુરાવો, પુરાવો એટલે આપણી પાસે સાબિતી કાંઈ જરૂર હોતી નથી. કારણ કે તમને મન, આપ ઉદાહરણ તરીકે જોઈએ, મંદિરની અંદર રહેલી પથ્થરની મૂર્તિ પંચધાતુની હોય, માર્બલની હોય, ફાઈબરની હોય, લાકડાની હોય, અલગ અલગ પ્રકારની મૂર્તિઓ હોય છે, આપને ખબર છે. હવે આપણે મંદિરમાં જઈએ છીએ ભગવાન પાસે, તો અહીંયા શું કહ્યું? શ્રદ્ધાનો હો વિષય. જો તમને શ્રદ્ધા હોય તો એ મૂર્તિ છે ને ભગવાન જ છે.
પણ તમને શ્રદ્ધા ન હોય તો એ તમારા માટે પથ્થર જ છે. એટલે કહ્યું શ્રદ્ધા ન હો વિષય તો પુરાવાની. તમારી પાસે શ્રદ્ધા હોય ને તો એની કંઈ સાબિતી ન માગવી પડે કે ભાઈ આ મારું મારી પાસે પ્રમાણ છે, અહીંયા ભગવાન છે એનું. કારણ કે આપણા હરેક કામ આપણા પ્રાર્થનાથી જો થઈ જતા હોય એટલે એવું જ માનવું પડે કે ભગવાન સાક્ષાત છે. કુરાન એટલે મુસલમાનનો જે ધર્મગ્રંથ એનું નામ છે. તો ક્યાંય પૈગંબર એટલે એ ભગવાનનો સંદેશો જે ફેલાવે છે, મુસલમાનના જે ભગવાનો છે એ પૈગંબર એનો જે સંદેશો ફેલાવે છે તે એ સહી, સહી એટલે હસ્તાક્ષર નથી. કે પૈગંબરમાં ક્યાંય ભગવાને હસ્તાક્ષરો લખ્યા નથી, ક્યાંય એની સહી કરી નથી. કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતા ગાય પણ એમાં ક્યાંય હસ્તાક્ષર નથી કર્યા કે આ મારું ગાયેલું છે, આ મારા હસ્તાક્ષર, એવું ક્યાંય એણે કર્યું નથી. ટૂંકમાં કહેવાનો અર્થ કે ભગવાનના જે કાંઈ કામો થયા એમાં એના હસ્તાક્ષર હોતા નથી. હિંચકારું એટલે ખરાબ, હિંચકારું એટલે હીન કોટીનું ખરાબ, કૃત્ય એટલે કામ, જોઈને ઇન્સાનો બોલ્યા. આવા ખરાબ કામો જોઈને ઇન્સાનો એટલે મનુષ્ય બોલ્યા, લાગે છે આ રમત કોઈ શૈતાનની નથી. લાગે છે આ રમતો એટલે કે માણસ પોતે હવે માણસાઈ ભૂલી અને એ પોતે જે કામો કરે છે એને ધ્યાનમાં રાખી કહે છે લાગે છે આ રમત કોઈ શૈતાનની નથી. ડુબાડી દઈ શકું ગળા ડૂબ સ્મિતને. જો શું કહ્યું? ડુબાડી દઈ શકું ગળા ડૂબ સ્મિત, સ્મિત એટલે હાસ્ય. મારી પાસે એટલું દુઃખ છે કે તારા હાસ્યને હું સર્વ રીતે નાશ પામાડી શકું. મારી કને, કને એટલે પાસે, તો અશ્રુઓની કંઈ કમી નથી. અશ્રુ એટલે આંસુ, દુઃખ, કમી એટલે ઓછપ નથી. મારી પાસે એટલું દુઃખ છે કે તારા સુખને એ ક્ષણ માત્રમાં હું નાશ પમાડી શકું. આપણે ઉદાહરણ તરીકે કેવા હસતા રમતા અને ખેલતા હોઈએ અને અચાનક કોઈનો એવો ફોન આવી ગયો કે ભાઈ આવી દુર્ઘટના બની ગઈ છે, તો સંપૂર્ણ સુખ છે એ આપણું દુઃખમાં પરિવર્તન થઈ જતું હોય છે. ઉઠ બેસમાં જો ભૂલ પડે મનને કારણે તો એ બંદગીનો દ્રોહ છે. શું કહે છે? બંદગી એટલે પ્રાર્થના, દ્રોહ એટલે દગો છે, એ બંદગી નથી. તમે પ્રાર્થના કરવા બેઠા હોય, ભગવાનનું સ્મરણ કરતા હોય, પણ આંખો ખુલ્લી હોય ને મનમાં બીજા વિચાર કરતા હોય ને, તો શું કહે છે? બંદગી સામે તમે દ્રોહ કર્યો છે, એ તમારી પ્રાર્થના નથી. આપણે શાળામાં પ્રાર્થના કરવા બેઠા એ કાંઈક ખુલ્લી રાખે, જોવે સાહેબ શું કરે છે, ઊભા છે, બેસી ગયા છે, કોઈ હારે વાતું કરે છે, આ અને મનમાં બીજા વિચાર હતા, આ ઉપર પ્રાર્થના હાલતી હોય. તો કહેવાનો અર્થ એવો કે ઉઠ બેસમાં જો ભૂલ પડે મનના કારણે તો એ બંદગીનો દ્રોહ છે અને બંદગી નથી. તો તમે પ્રાર્થના સાથે દગો કર્યો છે, કારણ કે ભગવાનના નામ લેતી વખતે અન્ય કોઈ પ્રકારનો વિચાર મનની અંદર આવવો જોઈએ નહીં, તો જ એ તમારી સાચી પ્રાર્થના છે, નહીંતર એ તમે એની સામે વિશ્વાસઘાત કર્યો છે અને એ તમારી પ્રાર્થના નથી. અને છેલ્લી પંક્તિમાં મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે? જલન. જો અહીંયા કવિએ, ગઝલકારે પોતાનું નામ જ વર્ણવી લીધું છે ગઝલના અંતે.
કે મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, જીવનની ઠેસનું તો હજુ કળ વળી નથી, એટલે જીવનના આઘાતમાંથી તો હજી હું બહાર નીકળ્યો નથી. અને આ કાવ્ય જલન નામનો જે કાવ્ય સંગ્રહ છે એમાંથી લેવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય એટલે કે સહી નથી હસ્તાક્ષર નથી એ કાવ્ય તમને સમજાઈ ગયું હશે એવી આશા હું તમારી પાસે રાખું છું. અસ્તુ.